નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇકો પાર્ક બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું. આગામી તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇ- ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરાયું, જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. બેઠક બાદ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે નડાબેટ ઝીરો પોઈન્ટ ઇન્ડો પાક બોર્ડર ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે સ્થળ નિરીક્ષણ કરતા તમામ વિભાગના અધિકારીશ્રીઓને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું. પાણી, પાર્કિંગ, ટોયલેટ, પરિવહન, આરોગ્ય, વીજળી સહિતની સુવિધા ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજ મકવાણા, સુઈગામ પ્રાંત અધિકારી શ્રી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nayanaben Parmar, News seven India, Palanpur, Banas.